જય માતાજી ડાયરાને અત્યારે આવ્યો છું પ્રકાશભાઈના તબેલે. બધો ઉછેરનો માલ છે અને ઉછેરે પાછો પાડા થકીને બીજદાનથી બહુ સારા જનાવર તૈયાર કર્યા છે બધા. તમારું એડ્રેસ આપી દો.
ગામ કોઠા વિસોત્રી,
કોઠા વિસોત્રી.
તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા.
કેટલા વર્ષ થયા કરો છો પશુપાલન?
5 વર્ષ.
5 વર્ષ થયા. આમ આગળથી તો બાપ દાદાથી હાલું આવતું હોય ને આમ.
હા હા, બાપ દાદા છે.
કેવડી થઈ આ પાડી? ભડકે. કેવડી થઈ આ પાડી?
આ પાડી 16 મહિના,
16 મહિનાની. કેટલો ટાઈમ દૂધ પીવડાવો બચ્ચાને?
4 મહિના,
4 મહિના. કેટલા કેટલા લીટર પીવડાવો ટકે?
1.5 લીટર.
ટકે 1.5 લીટર. કેવડી થાય તૈયાર કરી લ્યો અત્યારે?
ત્યારે 2 વર્ષમાં.
2 વર્ષમાં તૈયાર થઈ જાય. સારામાં સારું કહેવાય. આ ઓછું ઓછું સાચવવું પડે બહુ.
આ એની માં છે.
આ પાડીની માં.
હા, બીજદાન થકી એ ઓલાદ સુધરી ગઈ.
ના, ભેંસ સારી. આની કેટલી બે પાડીઓ છે ને તમારી પાસે?
આની બે પાડી, આ બીજું વેતર નાની,
એક આ અને એક આ હે.
એક નાનકડી, બે વેતન પાડી.
બે વેતરમાં પાડ્યું જ. હા બેટા,
હા બેટા, હા બેટા, બેટા.
આ કેવડી થઈ પાડી?
આ 13 મહિના.
13 મહિનાની. ગાંડી ગાંડી
એ ગાંડી
બહુ સાચવો માલને. ખોળ કેટલું કેટલું આપો?
ગુજરાતી નો કહેવાય.
થોડો તો આમ થોડો થોડો, બાકી દૂધ ને છાશે જ બધા.
છાશ બહુ ફાયદો કરે, વેલી ભરી જાય અને ઉથલા મારવાના ચાન્સ ઓછા રહીએ.
હા,
ઓય વિલામાં માયા આવતા રે
આ 3 મહિનાની જ છે.
કાન કાપવાની સિસ્ટમ નંબર નહીં?
ના ના, એવો કોઈ ખ્યાલી હારો મળી જાય તો કાપવાનો પડશે.
એવો કોઈ સારો મળી જાય તો કાપવા હે. તો તમારો નંબર આપી દો, કોઈ એવો કારીગર હોય તો કોન્ટેક કરે તમારો.
95 86 66 72 56.
કોઈ એવો કારીગર હોય તો કોન્ટેક કરજો ભાઈને બોચ કઢાવવા. મને તો આ સુરેન્દ્રનગરનો બોચ બહુ ગમે, પણ એવા કારીગર ક્યાંક જડે.
હા,
આની કેટલી પાડીઓ છે?
આની એક જ પાડી.
હા, એ મા ઉપર પડી મોરે.
આ એટલે મા ઉપર પડી અને 3 વર્ષમાં 1 મહિનો ઓછો થતા વ્યાઈ ગઈ હતી કમ્પ્લીટ.
ચારો હું આપો?
ચારો લીલું ખડ, મકાઈ, ભૂકો, નીરની કડબ.
તો તો ઘણું.
અને ચોમાસાના 4 મહિના ચરવાનું.
ચરવા વહી જાય.
ચરવા.
એ હારામાં હારું, પગ તો બગડે નહીં.
ના, પગ ના.
આ પાડી
એ પાડી બીજદાનની.
વિજ્ઞાનની.
એ સામેની પાછી.
હા,
એની બે પાડી, એક પાડી આ છે.
હા, એ વસ્તુ સારી થઈ. અત્યારે દૂધ કેટલું થાય છે?
અત્યારે દૂધ 20 લીટર.
20 લીટર થાય ને? પાડો છે જ નહીં એકે?
ના, પાડો નહીં હો.
ભેહું પાડી જ જાય. આ કેવડી થઈ?
3.5 વર્ષ.
હે, 3 વર્ષની વ્યાઈ ગઈ.
વર્ષમાં વ્યાઈ ગઈ કમ્પ્લીટ.
વાહ.
4 મહિનાની વ્યાળલ છે, સામે એની બચ્ચું પાડી જ છે જો.
અત્યારે પાડીઓની કિંમતો બહુ થઈ ગઈ. લગભગ મને આખા દિવસમાં 20-25 ફોન એવા આવે કે પાડીઓ લેવી.
એ બીજદાની છે.
બધો માલ બીજદાનનો.
અમે ટૂંકમાં હે ને વિજયભાઈ થકી.
વિજયભાઈ જ આવે ને? વિજયભાઈનું બીજદાનમાં જોરદાર કામ છે. ગમે એવી ઉથલા કરતી હોય ગાભ રાખી જ જાય.